ધારી નગરપાલિકાના સફાઈ કામદારોને છૂટા કરાતા વિવાદ સર્જાયો છે. સફાઈ કામદારોએ પગાર વધારાની માંગણી કરતા તેમને કામ પરથી છૂટા કરવાનો આદેશ આપવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો છે અને તેઓએ શોષણ થતું હોવાનું પણ જણાવ્યું છે. નગરપાલિકાના ચીફ ઓફિસરે સ્પષ્ટતા કરી છે કે પ્રાદેશિક કમિશનરની મંજૂરી બાદ જ કાયમી નિમણૂક કરી શકાય છે અને આ પ્રક્રિયા હાલ ચાલી રહી છે.
હા, તમે કાયમી હું શાંતિજી ચાવડા, નગરપાલિકાનો કાયમી સફાઈ કામદાર. અમે સવારે સાત વાગે અમે ચાર જણા નોકરી આવ્યા તો સુપરવાઇઝરે પિન્ટુભાઈ મકવાણાએ અમને કોઈ કામ હોતું નથી, અમને પૂછ્યું નથી કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું. એટલે અમે વાકડે બેઠા, અમને એમ ન કીધું કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું.
તમને પણ ધમકી આવી હતી?
હા હા, અમને ધમકી દીધી.
શું કીધું તમને?
અમને એવું કીધું કે રોજમદાર છૂટા કરશું પણ કાંઈ વેળા કાયમી નહીં છૂટા. પણ અમે ક્યાં હડતાલ માટે છે? અમે તો કામ ઉપર આવ્યા જ હતા, અમને કામ હોપવું જોઈએ ને ચારને.
તમને કામ હોપ્યું જ નથી?
નથી કામ હોપ્યું. બોલાવો પિન્ટુભાઈને, પૂછી લ્યો એને કે આ ચાર જણા તમે કામ હોપ્યું?
હમ હમ બરાબર બરાબર.
સફાઈ કામદારોનો કોઈ વિવાદ સામો આવ્યો છે?
આજરોજ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મને સવારે સાડા સાતે જાણ થઈ કે સફાઈ કામદારો જે ગ્રામ પંચાયત વખતેના હતા તે લોકોને એક ફિક્સ વેતન તરીકે રાખવામાં આવેલા હતા અને હવે એ લોકોને એવી માંગણી છે કે અમને રોજમદાર તરીકે પગાર ચૂકવવો અથવા કામ બંધ કરી દેવામાં આવે છે. હવે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર તરફથી મળેલ સૂચના મુજબ, જેનો પત્ર ત્રણ એક બે હજાર પચીસે થયેલ છે, જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીઓની નિમણૂક કરતા પહેલાં માનનીય કમિશનર સાહેબ શ્રી આરસીએમ ભાવનગરની પૂર્વ મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો કર્યા કરવામાં ના આવે તો ચીફ ઓફિસર શ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે. માટે હવે જે લઘુત્તમ મહેકમ ધારી નગરપાલિકાનું મંજૂર થઈને આવેલ છે તે મુજબ કાયમી ભરતી કરવા માટે અને કોન્ટ્રાક્ટ અથવા રોજમદાર તરીકે કઈ રીતે રાખવા તે આરસીએમ કચેરી ભાવનગર તરફ અભિપ્રાય માંગી અને સ્પષ્ટતા સાથે નવી કામગીરી કરવામાં આવે છે.
સર, હાલ જે છૂટા કર્યા છે લોકોને સાહેબ, એ લોકોને સાહેબ આજીવિકા માટે શું કરવામાં આવશે નગરપાલિકા તરફથી?
અત્યારે હજી કોઈને છૂટા કરેલા નથી. મારી કક્ષાએથી અત્યારે વહીવટદાર શ્રી ધારી નગરપાલિકા પ્રાંત અધિકારી સાહેબ તરફ પત્ર કરેલ છે, જે મુજબ સાહેબનો હુકમ થયેલ આવેલથી જાણ કરવામાં આવશે.